ગુરુકુલ વિદ્યાલયમાં ત્રેવીસમાં વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
VADODARA શહેરના હરણી વારસિયા રિંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલયની વર્ષોની પરંપરા મુજબ શાળાનો ત્રેવીસમો વાર્ષિક ઉત્સવ શનિવારના રોજ શહેરમાં આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહ ખાતે સરગમ શીર્ષક હેઠળ રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળામાં અભ્યાસ કરતા ગુજરાતી અંગ્રેજી માધ્યમના બાલવાડીના ભૂલકાઓથી લઈને ધોરણ બાર સુધીના ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ દેશભક્તિ, પર્યાવરણ રક્ષણ, સ્વચ્છતા, અધ્યાત્મ, ઈશ્વર સ્તુતિ, શિક્ષણની અનિવાર્યતા વગેરે જેવા વિષયો ઉપર આધારિત નૃત્ય નાટિકાઓ રજૂ કરી હતી. વિવિધ પ્રકારના નૃત્યો દ્વારા વિદ્યાર્થીઓએ પોતાની નૃત્ય કળાને રજૂ કરી હતી. કુલ ઓગણીસ નૃત્યો ધરાવતો વાર્ષિકોત્સવ સરગમ રંગારંગ અને મનોરંજક રહ્યો હતો. વિદ્યાર્થીઓના અતુલ્ય અને અદ્ભુત પરફોર્મન્સને નિહાળવા તેમજ ગત વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં બાલવાડીથી ધોરણ બારમાં વાર્ષિક પરીક્ષામાં પ્રથમ અને દ્વિતીય ક્રમે આવેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા આ વાર્ષિક ઉત્સવમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી મહેશકુમાર પાંડે, માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ માખીજાની તથા ભૂવિજ્ઞાન અને ખનિજ વિભાગના કમિશનર શ્રી અંકિતભાઈ ભટ્ટ તેમજ શાળાના નિયામક શ્રી દિનેશભાઈ પંડ્યા, મદદનીશ નિયામક શ્રી શૈલ પંડ્યા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શિલ્ડ આપી પ્રોત્સાહિત કર્યા હતા.
ગુરુકુલ વિદ્યાલય હરણી વારસિયા રિંગ રોડ સ્થિત ત્રેવીસમો વાર્ષિકોત્સવ સરગમ આજરોજ દીનદયાલ અતિથિગૃહ ખાતે યોજાયો હતો, જેમાં શાળાના અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી મીડિયમના સાડી ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળાના chairman Dinesh Pandya, junior director Shail Pandya તથા હું આચાર્ય ડોલી ખેર અને અંગ્રેજી માધ્યમના પ્રિન્સિપાલ બાલાણી સર સાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ તમામ વિદ્યાર્થીઓને પ્રોગ્રામ પૂર્ણ થયા બાદ વાલી મિત્રો સાથે જમણવાર કરવામાં આવ્યો હતો. પણ મહેમાનો જે પાંડે સાહેબ છે, શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અંકિત ભટ્ટ અંકિત, જેઓ અત્યારે આઈપીએસ બની ગયા છે, તેમને પણ શાળા પરિવાર હૃદયપૂર્વક આભાર માની અને એમને પણ આમંત્રણ આપી વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ કાર્યક્રમમાં એમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને વાર્ષિક પરીક્ષામાં પ્રથમ અને દ્વિતીય નંબર આવેલા તમામ વિદ્યાર્થીઓને પણ ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
મુખ્ય મહેમાન તરીકે.
મુખ્ય મહેમાન તરીકે તરીકે જગદીશભાઈ માખીજાની, જેઓ માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવી રહ્યા છે, શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી ભટ્ટ અંકિત, જેઓ અત્યારે આઈપીએસ બની ગયા છે, અને પાંડે સાહેબ, જેઓ અત્યારે ડીઈઓ છે, તેમના હસ્તે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું.